આજરોજ એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા વડોદરાના થુવાવી ગામે શ્રી સીબી પટેલ સ્કૂલના પ્રાંગણમાં સ્કૂલના ટ્રસ્ટી કિરીટભાઈ પટેલ, પ્રિન્સિપાલ મિતેશભાઈ પટેલ, આચાર્ય દિવ્યાબેન તથા સર્વ ગ્રામજનોના સાનિધ્યમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં એન્ટી કરપ્શન બ્યુરોના મદદનીશ નિયામક શ્રી પીએચ ભેસાણિયા તથા સ્ટાફ હાજર રહી ગ્રામજનોને ભ્રષ્ટાચાર વિરુદ્ધની લડતને કઈ રીતે લડવી તે અંગે વિશેષ માહિતી આપી હતી તથા તેમણે આ અંગેની જાણકારી આપવા ભ્રષ્ટાચાર વિરોધી ટોલ ફ્રી નંબર 1064નો પણ ઉલ્લેખ કર્યો હતો. આ કાર્યક્રમમાં તેઓએ સ્કૂલના પ્રાંગણમાં વૃક્ષારોપણ કર્યું હતું અને કુલ 151 વૃક્ષો વાવવાનો ગ્રામજનો પાસેથી સંકલ્પ લેવડાવ્યો હતો. તેઓએ વૃક્ષો આપના જીવનમાં કેટલા જરૂરી છે તેની પણ માહિતી આપી હતી. લોકોએ લોકભાગીદારી થકી તેમના આંગણામાં, ખેતરોમાં જ્યાં જગ્યા હોય ત્યાં વૃક્ષો વાવી ગામને તથા શહેરને હરિયાળું બનાવવા બધા જ પ્રયત્નો કરવા જોઈએ એમ કહ્યું હતું. હમણાં આપણે જે ગરમીનો પ્રકોપ જોઈ રહ્યા છે તેનાથી બચવાનો માત્ર એક જ ઉપાય છે અને તે વધુ વૃક્ષો વાવી ગામ અને શહેરને હરિયાળું બનાવવાનું છે.
આને પકડવાની બી રીત હોય છે, બરાબર? મને આવડે છે. ધીરે રહીને પ્લાસ્ટિક કાઢી લઈશું આપણે. હા, ઓકે. આવો. એટલે બીજું બી હું વાવવાનું, એકથી નહીં મજા આવે. એટલે હું વાવીશ જ, આ બધી લાઈનમાં છે ને.
આપણો સ્ટાફ આવી જાઓ સાહેબ.
ચાલો, આપણે સ્ટાફે બી આવી જાઓ. આ છે ને, આ બહુ ઝડપથી જશે અને બહુ ઓછું પાણી જોશે, બહુ ઝડપથી જશે. ભાઈ, આ કોથળીઓ બધી લઈ લેજો, કોથળી. અરે આવો, આવો. અરે કઈ નહીં, આ તો આ યાર, આ હું તો ખેડૂતનો દીકરો છું, મને તો આ બધું બહુ આવડે અને મને ગમે બી ખરું. શાંતિથી, બધું એકદમ કમ્પ્લીટ, બિલકુલ દબાવીને. જોજો, આમ નમી જાય એવું હોય તો પત્તું પત્તું પાણી બી પીવડાવી. ધોરણ 12 પાસ કરી અને તમે ફોર્મ ભરશો ત્યાર પછી એની કોમ્પિટિટિવ એક્ઝામ, એટલે તમારે કોમ્પ્યુટર પર આપવાની હશે.
ત્યાર પછીનું સેકન્ડ સ્ટેજ આવે એ તમે ગ્રેજ્યુએટ થઈ જાઓ તો તમે ડાયરેક્ટ સબ ઇન્સ્પેક્ટરની આપી શકો, ડાયરેક્ટ પોલીસ સબ ઇન્સ્પેક્ટરની આવે છે. એની માટેની મિનિમમ ક્વોલિફિકેશન છે એ તમારે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. એમાં બી તમે એક્ઝામ આપવાની હોય છે, એમાં બી પેપરોમાં પાસ થાઓ ત્યાર પછી તમે આગળ જાઓ અને ત્યાર પછી ટ્રેનિંગ આવે અને ત્યાર પછી ડિપાર્ટમેન્ટમાં તમે આવી શકો. એનાથી ઉપર જાઓ એટલે મેં તમને કીધું એમ જીપીએસસી ક્લાસ 1-2ની જે એક્ઝામ આવે એમાં ડાયરેક્ટ ડીવાયએસપીની એક પોસ્ટ હોય છે. એ પોસ્ટ ઉપર તમે જો સિલેક્ટ થાવ તો ત્યાર પછી તમારી ટ્રેનિંગ આવે છે. એમાં કોઈ ફિઝિકલ તમારે એક્ઝામ આપવાની હોતી નથી. જે નીચેની કેડર છે એમાં બેઉમાં ફિઝિકલ એક્ઝામ આપવાની હોય છે, એટલે કે પીએસઆઈ અને કોન્સ્ટેબલમાં. એવી રીતના સેમ વસ્તુ તમારે મામલતદાર બનવામાં હોય છે, સેમ વસ્તુ ડેપ્યુટી કલેક્ટર બનવામાં હોય છે.